ઘર માં હું તો એનાથી મને લઈને વહાઈ ગયા પોલીસ બે જણા આયવા તા એ ભલ્ભાઈ ભરવાડ ને ગોવિંદભાઈ બે જણા આયવી મને લઈને વહાઈ ગયા પછી મને ના લોકઅપ કરી લીધો પછી મને રાખ્યો દારૂ ઉતરી ગયો મને પછી લઈ ગયા મારવા ઉપેર મેડિયા ચડાવીને મને માર્યો પછી મને કે માં હામીયો ને જેમ લાગે બેન હામ્યો ઘાયવું દીધ ગયો પછી પાછો મને લોકઅપ કરી દીધો લોકઅપ ને પછી રાતે સાહેબ આવ્યા પછી સાહેબે મને બહુ માર્યો અંદર લઈ જઈને ઓપીમાં ને મને એક બે દિવસ ને બે રાત અંદર રાખવાના લોકઅપ માં અમારા ગામમાં જેટલો દારૂ જોતો હોય એટલો મળે મીની દીવ છે આ ચાર પાંચ ગામડા છે ને અમારા દીવડા એને કઈ ન તમ પીએ ને અમને મારે લખા પૂના એ વ્યાસે છે અમારે ચાર પાંચ ગામડા માં જેટલો દારૂ ને એટલો મળે મીની દીવડા દીવ છે ચાર પાંચ ગામ નાઈ મોવો જોઈ સાઈબ આવ ને નામ હું ખેત છું છુ દલ્લી મેં ભાગ્યુ રાખ્યું પછી રમેશભાઈ ને મેં દલ્લી થી દૂધ લેવા અમે ભૂલી ગયા દવા સાટો જ્યાં થાય છે પછી અમે દૂધ લેવા મોકલો પછી લખાપુના અમારા ગામમાં દારો વેસે છે કંટાળા ગામમાં પછી લખાપુના દારો વેસે તો આ છોકરા ને દારૂ નું બંધન થઈ ગયું છે આ છોકરો દારૂ ત્યાં પીવા મંડ્યો પછી એ છોકરો અહીંયા દારૂ પીતો હતો પછી મે ફોન આવ્યો ગામના નો કે ભાઈ આ છોકરો બબાલ બોલે છે ફૂલ ગયો એ પેલા પડેલો હશે એટલે કઈ મગજમાં ધાર્યું રેતું નથી પછી એ દારૂ પી મને ગામના નો ફોન આવ્યો હતો હું દલ્લી થી દવાનો પંપ મૂકીને ઘેરે આવ્યો ઘેરેથી મેં પટાઈ પગલા ને ઘેરે લઈ જ્યો આ છોકરાને છોકરા છોકરાને ઘેરે લઈ જ્યો એટલે મેં સુવરાઈ દીધો ઘરની અંદર સાહેબ ની ગાડી આવી લખાદાના ફરિયાદ કરી આવ્યો બુટલે છોકરો ટૂંક એ ફરિયાદ કરી આવ્યો એટલે ગાડી આવી આ છોકરાને લઈ ગયા કંટાળા એમ ઘેરે ફૂતો ત્યાંથી સાહેબ ને સીસીટીવી કેમેરો ખીસે હતો એ સાલુ હતો મેં કે ભાઈ સાહેબ રેવા જો ગયો છે મને કે નહીં મારે લઈ જવો પડશે મેં કે તો લઈ જાઓ બાપા અમે તો સાહેબ ખાખી થી મરે તો અમે શું કરીએ અમે મજૂર માણસો છે પછી અમારે બોટલે ને આ લોકો કંઈ કેતા નથી ત્યાં એ લોકોના ના ખિસ્સા ભરાય છે ને અમારા ગામમાં મિની દીવ છે દલડી પચપસ્યા પછી અમારે નાય જોઈ સરકાર બુટલે ને પકડો ન્યા તમારા ખિસ્સા ભરે છે એ લોકોને તમે કઈ કહેતા નથી ને પીવા વાળા તમે બે બે પાંચ પાંચ જણા સડી સડી મારો આ છોકરાને અડતાલીસ કલાક રાખો બે વખત મેં જામીન દીધા બીજે બીજે દી આ છોકરા ને છોડ્યો પેલે દી હું લઇ જા તે દી હું બીજે દી સવારે ગયો મારા જામીન લઈ લીધો છોકરા નો પછી એને અરે એક ભગુ રામ હતો ઈમાનદાર હતો માણસ સાહેબ એને મને આપી દીધો કે આને લેતા જાવ આને મારે રાખવો છે મેં કાઈ વાંધો નહિ સાહેબ અમારે તો ખાખી મર તો અમે શું કરીએ ગરીબ માણસ પછી સાહેબ લોકો પીવે છે એને આ લોકો કઈ કેતા નથી આ જે પીવે એને હેરાન કરે છે પાંચ પાંચ ના જણા સડે ટેબલ આમ સાતી માથે પગ દઈ દઈને મારે છે આને કોઈ એવો મર્ડર તો નતો કરી નાખ્યું મર્ડર કરી નાખ્યો હોય તો વાત અલગ છે તો તમે એને કાપી નાખો તો એ મને મંજૂર છે બાકી આ છોકરો નાઈ થી પીવે છે ને એને એવા છે તો પછી આ લોકો જે બુટલેગારો છે એના ખિસ્સા ભરે પોલીસ ખાતા એને એ લોકો કઈ કહેતા નથી બાકી જે પીવે છે એને ખોટી રીતે અમને ગરીબ માણસોને હેરાન કરે અમારે એવી માંગ છે કે અમને જ્યાંથી એમને ન્યાય મળવો જોઈએ અમે તો કોઈ એનો વિરોધ નથી કરતા ખાતું છે મા બાપ છે અમે એનો કોઈ વિરોધ નથી કરતા પણ મને ન્યાય મળવો જોઈએ